ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે કરી દીધું છે બ્લોગને સ્ટાર્ટ. તો આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ને આજ મિત્રો છે ને બ્લોગ હું થોડોક મોડો ચાલુ કર્યો છું, કેમ કે હું કામમાં હતો એટલે પછી મોડા કર્યો થોડો. કઈને ઊભા થઈ ગયા છે, અહીંયા ખોદી નાખ્યું છે ફૂલે ફૂલ, એટલે જવું પડે એમ આપણે આંબામાં થઈને, કેમ કે અહીંયા દોસ્તાની વાડીએ છે ને પથ્થર, ઓલું ટ્રેક્ટરથી ટ્રેક્ટર ભરીને પથ્થર નાખવાના છે ને ત્યાં જઈએ છે. ને આવી ગયા છે સામે મકાને, થોડોક આરામ બારામ કરી દઈએ એટલે અહીંયા આવ્યા છે, હિસકે બેઠા છે, તો ઘડીક આપણે આરામ કરી લઈએ, પછી પાછા કંઈક કરીએ તો તમને બતાવું. મિત્રો, મોટર ચાલુ જ કરી દીધી. તો ઓલી સામે અમે રહીએ ને એ ઓસરી છે ને એ બહુ ટાઈમથી સાફ નથી કરેલી, તો એને ધોવી પડે એમ છે. તો મોટર ચાલુ કરી દીધી છે, કેમ કે ઉપરના ટાંકા ભરવાના છે, તો ઉપરના ટાંકા ભરાઈ જાય ને આપણું કામે થઈ જાય. અહીંયા છે ને હું નળી હકેલતો ને તો આ છે ને નીકળી ગયો હા પાણી. તો આને આપણે સરખું સરખું નાખવું જોઈએ, તો એને આપણે નાખી દઈએ. કેમ થાય ચાલુ વિલોગમાં નખાય તો સારું છે, નખાઈ જાય તો ઠીક છે, નહીં તો કાંઈ નહીં. પછી નાખું છું, હજી અટક્યું છે અહીંયા, નખાઈ ગયું, હવે વાંધો નહીં આવે. પણ આ તો ઉપટી જાય, હવે શું કરવું? આ જેટલું ડબ્બા આવે ને નીકળી જાય છે, હારું ચાલુમાં નીકળી જાય. થઈ ગયું છે ને હાથમાં નળી લઈ લીધી ને હવે આપણે ત્યાં જઈશું આપણા ઘરે. આ લીમડો છે અને ઉનાળામાં પાવું જોઈએ પાણી, અહીંયા એક ખામણું કરવું જોઈએ હરખું, તો આ સુકાઈ જાય, કેમ કે લીમડા છે ને અહીંયા સુકાઈ બહુ જાય છે, ઉકારો આવી જાય છે. આ હોસરી છે ને સામેવાળી, અને આપણે ધોવી પડશે. જો ને પાણી હવે ઉનાળામાં સારું લાગશે, શિયાળામાં પાણી નડવા નહોતું થતું, હવે સારું લાગે. કે આપણે છે ને મિત્રો આ ઓસરી છે ને એને ધોઈ નાખીએ. મેં ધોવા નળી લાંબી કરી દીધી પણ ટૂંકી પડી. હવે આપણી કાળી નળી ત્યાં પડી છે, આ કીડ છે ને તો અહીંયા પડેલી છે, એને લેવા જઈએ. એ નળી લઈ આવીએ ને એટલે પોતી જાય, કેમ કે આ નળી લાંબી છે થોડી, એટલે નહીં વાંધો. હવે એટલે ટૂંકી પડતી હતી, આ ખાસી લાંબી છે, આ જોવો ને આટલી લાંબી છે, તો લઈ લઈએ. ચાલો, મેં નળી લઈ લીધી અને જવાબ આપી રહ્યો. હાવ પેલે અહીંયા દક્ષા છે ને કપડાં સૂકવે છે.
એટલે આવી ગયો, હવે પહોંચી ગયો અમે. હા, પાછા આપણે જોઈન્ટ કરવું પડશે, તો જોઈન્ટ કરી દઈએ. તો વીડિયો અમે બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે ઓસરી ધોઈ નાખી, ફર્સ્ટ ક્લાસ થઈ નાખી, જો મસ્ત. હવે છે ને ઓલા ઝાડવાય અંદર દેખાય લાદીમાં, એવું થઈ ગયું. જુઓ ને, લાદીમાં ઝાડવા પણ દેખાય એવું કરી નાખ્યું. ને હારો હાર છે ને આને ધોઈ નાખ્યું છે. હા, પણ આમાં તિરાડ બહુ પડી ગઈ ને, અમે સિમેન્ટ ભરવો જો હે એવું છે મિત્રો. અહીંયા તગારું ભરાય છે ને મેડમ પગ પગ ધોવે છે. મસ્ત પાણી ગામ નદીમાં વહી ગયું, નેર કરી છે ને તો એમાં વહી ગયું. મેડમ ભરાય છે ને અહીંયા મેડમ આમ ઊભા છે
હાય મિત્રો, કપડાં ધોતી હતી અને બ્લોકમાં બપોર પછી આવીશું. બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો સવારમાં તો બ્લોકમાં આવી નથી, કામમાં હતી એટલે. અને કપડાં ધોવા, વાસણ ધોવા, એવું બધું કર્યું. અને અશ્વિન પાસે ફોન હોય એટલે મારે તો ગમે ત્યારે ફોન આવે ત્યારે બ્લોકમાં અવાય, કે કંઈ ને કંઈ બહાર જાય એટલે એવું છે બધું.
એવું કઈ. એટલે બ્લોકમાં ઓછી આવે.
તો વાડીમાં જઈને મળીએ, ઘડીક કામ કરવાનું છે.
મિત્રો, એ બ્લોગમાં કેમ નહોતી આવી તમને ખબર? એ છે ને હુતી જ હતી આજે, એટલે બ્લોગમાં ક્યાંથી આવે? બપોરે ઉઠી છે, પછી હું તો બ્લોગ ક્યાં ચાલુ કર્યો હતો, એટલે બ્લોગમાં હમણાં હું લીધી એને.
ના હો મિત્રો, એ તો ખાલી ખાલી કરે છે, આખો દી થોડું હોવાય કે ઘડીક આરામ હોય બપોરે, એ નવરા આરામ કરે છે.
જુઓ ને.
એ ઘડીક વાર આરામ તો કરે, બપોરે તો આરામ તો જોઈએ ઘડીક વાર. અને ખાલી ખાલી કહે છે મિત્રો.
ચાલો મિત્રો, તો આપણે છે ને હવે વાડીમાં જઈએ લીધી ને હવે જઈએ આપણે મિત્રો વાડીમાં, ખેતરમાં, અને તમને કંઈ કંઈ બતાવું પાછો. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે ચાલતા ચાલતા જઈએ છે. અહીંયા આવી ગયા આપણે વાડીમાં. કેળ જુઓ ને, આમ આવી ગયા છે. હા, આ કચરો બાળવાનો છે, શમશાન નહીં કહેતા પાછા, નહીં તો કોકને લાગે કે હું શમશાન રહી છે કે હું એવું થઈ જાય. અહીંયા આવી ગયા વાડીમાં આપણે મિત્રો. ભીંડોને એવું બધું વાવ્યું હતું, પણ હજી કંઈ ઉગતું જ નથી અહીંયા. હા, ડુંગળી હજી નીંદવાની બાકી છે. એકે કાંઈ દેખાતું નથી, હજી એકે વસ્તુ ઉગેલું નથી. હાલો ને ગુવાર એકવાર જોઈ આવી, આવ્યા આવ્યા છે તો ગુવાર જોઈ ખ્યાલ આવે ગુવાર કેવો થયો છે. આમાં જમીન ફાટવા માંડી છે ને. નહીં મિત્રો, ગુવાર તો ઉગવા માંડ્યો છે. હા જુઓ ને, ઝીણો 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 દેખાય બધે. હા હા હા, ઝીણો ઝીણો ઝીણો.
આ છીણા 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 બધો ઉગ્યો. કાલે હતો બધો બહાર કદાચ દેખાઈ જશે એવું છે મિત્રો. મેં કીધું ગુવાર ઉગતો નથી એમ, પણ ઉગવા માંડ્યો છે. તો આપણે છે ને હવે છે ને ઘડીક વાર ઘડીક વાર ડુંગળીમાં નીંદી. આ લસણ છે, લસણમાં હવે પાછું પાણી પાવું પડશે કાલ સુધી. તો ચાલો મિત્રો, આપણે ડુંગળીમાં નીંદીએ, પછી પાછા મળું. તો આપણે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હાય ફેમિલી, હમ આવી ગયા છે વાડીમાં
મીડિયા બનાવવા આવી ગયા છે પાલક તોડવા.
ડુંગળીમાં નીંદવા. જો ને કેટલાક વાર નીંદવાનું તો થયા કરે ખડ. અને આ બાજુ છે પાલક ઉતારે છે મારે વેદાંશ કુમાર અને અશ્વિન કુમાર. અશ્વિન,
પાલક
હા
વેદાંશને અમે પાલક તોડીએ.
જો
વેદાંશને હું પાલક.
વેદાંશ અને અશ્વિન ઉતારે છે પાલક.
હા મિત્રો, દાળમાં નાખવી છે એમ કે છે દક્ષા, તો પાલક ઉતારવી.
પાલક અને એવું બધું ઉતારે છે. ને આપણે આ એ ગોળતા હતા, પણ હવે એ પાલક ઉતારે ને આપણે થોડીક વાર ગોળીએ. ઘરે કામ હતું બહુ, કામ પતાવ્યું અને આવી વાડીમાં. ને આમ તો જો અમારે રીંગણામાં પાણી પાવાનું થઈ ગયેલું છે. રીંગણી જો ને મસ્ત મસ્ત ટમેટા છે, કાચા કાચા પાકા પાકા. હાય દોસ્તો, તો આપણે ઘરે આવી ગયા છે વાડીમાંથી અને રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
આ બાજુ લઈ લીધું. મેં આ હળગાવું છું.
અને રવિયા બનાવવાના છે, રવિયા તો ભરી દીધા છે, લઈ આવી છે વાડીમાંથી રીંગણા.
વેદુ બંધ કર તારું. વેદુ
આપણી વાડીમાં રીંગણા છે એટલે કંઈ લેવા જવાનું નથી, લાવીને ભરી નાખ્યા છે.
ઓય,
આમ છે જો,
મને ઠંડી લાગે છે, હું આગ હળગાવું ને તાપું.
આમાં મૂકી દીધી છે તપેલી અને આ રીંગણા ભરાઈ ગયા છે.
હળગાવું તાપ.
જો આવી રીતના ભર્યા છે.
હવે આને વગાડી દેવાનું.
આ મસાલો ભરી નાખ્યો છે, હવે વઘારવાનું છે. તેલ મૂકી દીધું છે અને હવે અંધારું થવા માંડ્યું દોસ્તો, થોડું થોડું.
વેદાંશ લાગી જાય.
તો આપણે ફટાફટ જમવાનું બનાવી નાખીએ, પછી પાછા રોટલા બનાવવાના છે આપણે.
હા, એ પૂરો કરી દે.
આમ અંધારું થઈ થોડું થોડું અંધાર, દિવસ આથમી ગયો છે એવું છે બધું.
ફાઇનલી મિત્રો, આપણે લસણ થઈ ગયું છે. જો, મસ્ત મસ્ત લસણ થઈ ગયું છે. હવે નાખે છે વઘાર, રીંગણા નાખે છે અંદર. હેને વેદુ લાકડા લઈને ઊભો છે. તો દોસ્તો, આપણે વિડીયો અહીંયા એન્ડ કરી નાખીએ. તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે. બધાને બાય બાય.